નમસ્કાર, મારું નામ છે કુણાલ અને તમે જોઈ રહ્યા છો Ritam News. 2022માં ભારતીય જનતા પાર્ટી દ્વારા પ્રચંડ બહુમતી સાથે તેમણે ગુજરાતમાં વિજય મેળવ્યો હતો. 2022ના વિજય બાદ ગુજરાતના સીએમ પદે ભૂપેન્દ્રભાઈ પટેલ આવ્યા હતા. તેમના નેતૃત્વની અંદર 2 વર્ષ પૂર્ણ થયા છે, જેમાં ગુજરાતે ઘણી બધી સિદ્ધિઓ હાંસિલ કરી છે. તો આવો લોકો પાસેથી જાણીએ કે તેઓ તેમના વિશે શું કહેવા માંગે છે. ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાતમાં તેમણે 2 વર્ષ પૂરા કર્યા છે. તેમના નેતૃત્વને કઈ રીતે જુઓ છો?
ભૂપેન્દ્રભાઈ પટેલ નું નામ પહેલાં તો રાજકારણમાં બહુ ઓછું સાંભળ્યું હતું અને એમને જ્યારે મુખ્યમંત્રીની પદવી સોંપવામાં આવી છે એમના પછી એમણે ગુજરાતના વિકાસની દોરને એક અલગ નવો વળાંક આપ્યો છે. અમદાવાદની જો વાત કરું તો અમદાવાદમાં જે પ્રકારના ફેસ્ટિવલ જોવા મળી રહ્યા છે, કાંકરિયા કાર્નિવલ હોય કે પછી શોપિંગ ફેસ્ટિવલ હોય કે પછી કાઇટ ફેસ્ટિવલ હમણાં આવશે, તો આ પ્રકારના જે ફેસ્ટિવલ્સ છે જેના લીધે એક અલગ પ્રકારનું ટુરિઝમ પણ ઊભું થઈ રહ્યું છે, અર્થતંત્રને પણ એક લાભ મળે છે આનાથી. તો અને એ ઉપરાંત હમણાં જ એમણે આઈ હબ સાથે મળીને એક મહિલાઓના સ્ટાર્ટઅપને સપોર્ટ કરતો કાર્યક્રમ યોજ્યો, જેમાં 10 અલગ અલગ મહિલાઓને ચેક વિતરણ કર્યું. એમાં એમને 10-10 લાખ સુધીની સહાય એમણે આપી છે. એટલે એક સ્ટાર્ટઅપને પણ અલગ વેગ આપ્યો છે એમણે. એટલે આપણા જે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનું જે સપનું હતું એ સપનું સાકાર કરી રહ્યા હોય એવું લાગે છે ભૂપેન્દ્રભાઈ પટેલ, અને આગામી સમયમાં પણ ગુજરાતને વધારે અને વધારે વિકસિત બનાવશે એવી આશા છે.
ભૂપેન્દ્ર પટેલ સીએમના પદ ઉપર તેમણે 2 વર્ષ પૂર્ણ કર્યા છે. એમની કઈ કામગીરી તમે ખૂબ વખાણશો?
ભૂપેન્દ્ર સાહેબે અત્યારે જે બુક ફેસ્ટિવલ છે, શોપિંગ ફેસ્ટિવલ છે, એ બધા કાર્યક્રમ કર્યા એમને, તો અમને બહુ સારું લાગ્યું. બુક ફેસ્ટિવલમાં તો અમારા જેવા કોલેજિયન જ્યાં ત્યાં રોજ જઈને વાંચી શકે બુક સારી સારી. પછી નવા નવા પેલા મતલબ કે ફિલ્મના, નાટકોના ને બધા બુક ને બધું હતું જે ફ્રીમાં અમને વાંચવા ને બધું મળતું હતું, તો એ પ્રકારે અમને બહુ સારું લાગ્યું.
એમના નેતૃત્વમાં ઘણી બધી યોજનાઓ અને ગુજરાતે મહત્વપૂર્ણ સિદ્ધિઓ હાંસિલ કરી છે. શું કહેવા માંગો છો?
અત્યારે તો બહુ સારું છે, કારણ કે 2 વર્ષ પૂરા છે, આટલું બધું એમને યોજનાઓ ને બધું આપ્યું છે, ગરીબોનું ને બધું એમને અત્યારે મહિલાઓના સ્ટાર્ટઅપ વિશેની બધી એ બધી બહુ એમને સહાય કરી છે. પછી આમ તમે જોવા જાઓ ને કે અત્યારે યોજનાઓ બી સાહેબ અઢળક લઈને આવ્યા છે ને જે અત્યારે નરેન્દ્ર સાહેબનું જે 2047નું જે મોડલ છે એ બી એમને બહુ સારી રીતના અત્યારે અપનાવે છે. પછી અત્યારે જે કાઇટ ફેસ્ટિવલ થવાનો છે, પછી આ કાંકરિયા કાર્નિવલ થવાનો છે, એ બધું બી આમ ફ્લાવર શો બી થવાનો છે, તો એ બધું એમ ફ્રી જેવું તો નહીં પણ મતલબ કે સારું છે કે જે બધું જોવા લાયક ને એ બધું છે.
ગુજરાતના સીએમના કાર્યકાળને 2 વર્ષ પૂર્ણ થયા છે. તેમની કામગીરી કેવી લાગી તમને? કઈ રીતે જુઓ છો એને?
તો સીએમ ક્યારે આવ્યા ને એ જ ખબર નહીં પડી. એક તો એવું મેં સાંભળ્યું કે એ તો માવો ઘસતા હતા ને અચાનક ઉપરથી ઓર્ડર આવ્યા ને સીએમ બનાવી દીધા. એ પેલા વિજય રૂપાણી આવ્યા હતા, એ અચાનક જ આવી ગયા હતા. અને આવું તો પહેલેથી ચાલતું જ આવે છે. મોદીજી આવ્યા હતા 2002માં, એ આવી રીતના ઉપરથી જ આવ્યા હતા, અચાનક સીએમ બની ગયા. એટલે ખબર નહીં ક્યારે આવી ગયા. હવે કોને જોઈને વોટ આલવો?
કામગીરી વિશે શું કહેવા માંગો છો? એમની કામગીરી વિશે આ 2 વર્ષમાં તમને એમની કામગીરી કેવી લાગી?
કામગીરીમાં એવું છે ને કે જે મોટું મોટું બનાવે છે, પુલ બનાવે છે, ફ્લાવર શો કરે છે, કાઇટ ફેસ્ટિવલ કરે, એમાં જે કરોડો રૂપિયા ખર્ચે છે જનતાના, એ સારું કરી રહ્યા છે. કામગીરી બધી સારી કરે છે, પુલો બનાવે છે, ફ્લાવર શો કરે છે, પછી આપણે હોસ્પિટલો બનાવે છે. પણ વાત એ છે, તકલીફ તો છે ઘણી. અમુક બેરોજગારી છે, અમુક ગરીબો છે, તે અમને થોડી યોજનાઓ આપી દે એ લોકો તો કામ સારું થઈ જાય, તો વોટ સારા મળે ને એમને.